હેલો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આ એક બેન વિશે, કારણ કે ઇન્સ્ટાગ્રામ ઉપર બહુ નગાઈ કરે છે, એટલા માટે મોતરમાનું આજે આપણે કામ કરવાના છે અને એની આપણે ભૂલો કાઢવાના છે. એટલા માટે આજના નવા રોસ્ટિંગ વિડીયોમાં તમે તૈયાર રહેજો ને આજે છે 10 લાઈક ફૂલ કરાવી દેજો, એટલે મને મોટિવેશન મળે. એટલા માટે છે તો વિડીયો ફૂલ વોચ નાવ.
પતિ સાથે ગમે એટલો ઝઘડો થયો હોય ને, પતિને એક રાઉન્ડ દઈ ગયો એટલે પતિ ખુશ.
અરે અરે, આ તો ખાલી છે તો લગ્ન પછી પતિની વાત હોય, પણ આ વાત તો અલગ વાત છે. આ તો ડાયરેક્ટ આવી વાત ચાલે છે, એટલા માટે હું કઈ કરવા માંગતા નહીં.
माय के चोदो मामो तेरा बहिन के चोदो महावीर वाला तेरा मैया के चोदो वाला।
એ આગળ બોલશું તો 18 વર્ષથી નીચી ઉંમરના લોકો તો મારા વિડીયો સ્કીપ જ કરી દેજો, અને એવું હોય તો કાનમાં ઇયરફોન નાખી દેજો. એટલા માટે આટલા મેં ચેલેન્જ ચાલુ છું ખાલી.
ઘરમાં બી આડવી છે ને તને મારી.
એની કોમેન્ટ હતી કે ભાભી, તમારી ભોસમાં તમે બે લોડા લઈ શકો. અરે, એક લોડો લઈ તોય ફાટી રે, એમાં બે ક્યાં લેવા જાવા? કેવી કેવી કોમેન્ટ કરે.
मालूम है तेरे बाप को मत सिखा, चल।
અરે અરે અરે, આજની ગલત કોમેન્ટ કરી કેમ નાખી છે? આજની તે એક કુવામાં બે બે હથિયાર જાય ખરા? ના જાય તો કુવો વદરાઈ પડે. એટલા માટે એ વાત તો તદ્દન ખોટી છે, નહીં તો ભૂલ પડી જાય.
बहुत तेज हो रहा है।
એટલા માટે એટલે વધારે હું બોલતો નથી, આજુબાજુ માણસ હમણાં છે એટલે.
मरना है क्या भोसड़ी के? मरना तेरे को डर नहीं लगता?
अभी आधी ठंड आई है तो होठ फटना चालू हो गया, पूरी ठंड आएगी तो भोज भी फट जाएगी।
હા, ઠંડી આવે એટલે તારા જેવા એક પટાવી જ લેવી પડશે મારે, નહીં તો પછી છે તો ગુજરાતમાં એકલાથી ટકાય નહીં એવું લાગે. એટલે તું પટી ગયો હોય પટી ગયા. ઇન્સ્ટાગ્રામમાં બધાના મુઠ્ઠી મરાવે છે અને કુલર ગરમ લાવવું પડશે એવું લાગે છે. તારા માટે આ સોફ્ટવેર તૈયાર કર્યો સ્પેશિયલ એ. અને નમસ્કાર મિત્રો, આજે આપણે બસ કરીએ. હા, આપણે વધારે રોસ્ટ નથી કરવાના કોઈનો, એટલા માટે આ ચેનલને ગમ્યું હોય તો તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.
कल सुबह पनवेल निकलना है।
10 જણાને આ વિડીયો શેર કરી દો, એટલે આપણે આવવાનો ફેર પાડી દઈએ. અને તમને આ મુઠ્ઠી વાળાનું કામ સારું લાગતું હોય તો તમે છે તો મને કોમેન્ટ કરીને બતાવો, એટલે તમારા ઉપર એ કામ કરું.
મારે જેવડો જોઈએ ને એવડો મારા પતિ પાસે છે.
गजब बेइज्जती है।
તમારો માપીને તમારી બૈરીને પૂછી જવું, તારે કેવડો જોઈએ.
कंट्रोल।
હું તો તારી ખાલી વાત કરતો હતો અને તું તો એવી નીકળી. તારે જેવડો જે એવડો છે તો પછી તે ઇન્સ્ટાગ્રામ પર ખાક મરા નીકળી આવી અમારી જેવાને જાણો મુઠ્ઠી મરાવા. હવે પાછી મુઠ્ઠીની શરત આવી ગઈ એટલે મુઠ્ઠી એ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार।
કે લગ્ન પછી બાળક કેમ થાય? વાંકા વાળાને આંખો ભરાઈ ગયો ને એટલે બાળક થઈ જાય, છોકરું રહી જાય.
લગ્ન પછી બાળક કેમ થાય તો ખબર પડે? આ રીતે થાય. આ તમે કરો છો ને હમણાં, એ વીડિયો તમારા માટે છે સ્પેશિયલ. આ રીતે થાય અને પછી નાખી દો છો કોતડામાં, ડાયરેક્ટ ખોપા ખોપી કરો. એ ગોટો મળી ગયા તો તારું કામ કરી નાખું.